શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સત્યાવીસ મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અભિમાન રહિત પરોપકાર એ ભગવાનની જ સેવા. પ્રત્યેક મનુષ્યમાં પરોપકારની બુદ્ધિ હોવી અત્યંત જરૂરી છે, પણ તે કોને માટે શક્ય છે અને કોના પર કરવો જોઈએ એનો વિચાર કરવો જોઈએ. જે ખેતરમાં પાણી ભરપૂર મળી રહે અને છતાં બચે તે જ ખેતરમાંનું પાણી બહાર કાઢી શકાય તે હિતાવહ પણ છે. બીજા ખેતરોની બાબતમાં તેવું નથી. તેવા ખેતરોને પૂરતું પાણી કેમ મળે એનો જ પ્રથમ વિચાર કરવાની જરૂર રહે છે. એ જ દ્રષ્ટિ પરોપકાર કરનાર વ્યક્તિએ રાખવી જોઈએ. જે મહાત્માએ પોતાનો ઉદ્ધાર કરી લઈને જગતના કલ્યાણ માટે જ જન્મ લીધો છે તેમને જ પરોપકારનો અધિકાર. તો પ્રશ્ન એ થાય કે તો પછી બીજાઓએ પરોપકારની બુદ્ધિ જ નહીં રાખવી અને તેવો પ્રયત્ન પણ નહીં કરવો કે?
તો એમ નહીં. પરોપકારની બુદ્ધિ અને પ્રયત્ન તો હોવા જ જોઈએ, પણ પરોપકાર એટલે શું અને તે કઈ રીતે કરવો કે જેથી તેનું ખરાબ પરિણામ નહીં આવે એ જોવું આવશ્યક છે. ભગવાનની સેવા કરી રહ્યા છીએ એ ભાવનાથી બીજા કોઈ માટે કરેલ મહેનતને પરોપકાર તરીકે ગણી શકાય અને તેમાંથી નુકસાન થવાનો ભય નથી. પણ એ લાગે છે એટલું સહેલું નથી, કારણ માણસની સહજ વૃત્તિ એવી રહે છે કે થોડું પણ કંઈ તેના હાથે થયું તો એ મેં કર્યું, હું કેવો સારો છું એવી રીતનો વિચાર આવીને તે અભિમાનમાં ફસાઈ પડે છે. મતલબ કે જ્યારે જ્યારે બીજાને માટે કરવાની કંઈ તક મળે ત્યારે ત્યારે તેનો ફાયદો ઉઠાવીને મનને એવી શિખામણ આપવી કે દેવ, તારી સેવાનો લાભ મને તે આપ્યો અને તે મારા પર કૃપા કરી, એવી જ કૃપા ચાલુ રાખજે, વધારે સેવાની તક આપજે. આ વિચારસરણી જો જાગૃત નહીં રહી તો આપણો કેવો ઘાત થશે એનો પતો જ લાગે તેમ નથી. એટલે અત્યંત સંભાળીને રહેવાની જરૂર છે. પરોપકારનો સીધો અર્થ પર ઉપકાર એટલે કે બીજા પર કરેલો ઉપકાર. આ પરથી એ ધ્યાનમાં આવશે કે પરોપકાર માટે બે વ્યક્તિની જરૂર રહે છે, એક ઉપકાર કરનારો અને બીજો ઉપકાર લેનારો. જગતમાં સામાન્ય માણસોને જોઈએ તો આપણા પોતા પરથી એમ દેવાય છે, તેને એમ લાગે છે કે હું એક જુદો અને પ્રત્યેક વ્યક્તિ અને વસ્તુ માત્રથી ભરેલું સર્વ જગત જુદું. મનની આવી વૃત્તિને લીધે જ જો આપણા હાથે બીજાનું કોઈ કામ કરવાનો કદીક પણ યોગ આવ્યો તો મેં બીજાનું કામ કરી આપ્યું એવું ભાન થઈને અહંકાર સપાટાબંધ વધી જાય છે. એટલે પરોપકારની બાબતમાં ખૂબ જ સાવધ રહેવાની સૂચના સર્વ સંતોએ આપેલી છે. નામમાં રહીએ તો અહંકારનો નાશ થઈ સાવધાનતા આવે છે અને ચિત્ત શાંત થાય છે. જગતમાં પરોપકારી તરીકે પંકાયેલા પણ ભગવાનના અધિષ્ઠાન વગરના મોટા મોટા માણસો પણ માનપાનમાં કશે ને કશે પણ ફસાયા વિના રહેતા જ નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.